નસવાડી અને કવાંટ તાલુકાના પુરવઠા ગોડાઉન ઉપર આવેલ તુવર દાળના સેમ્પલ ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબમાં ફેલ થતા અનાજનો જથ્થો અટકતા સંચાલકોમાં વિતરણ વ્યવસ્થા કેવી રીતે કરવી તેવો પ્રશ્ન ઊભો થયો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની બેતાળીસ રાશનિંગની દુકાનના સંચાલકો અનાજ વિતરણ વ્યવસ્થાને લઈને મૂંઝવણમાં મુકાયા છે. તુવર દાળ નસવાડીના સરકારી અનાજ ગોડાઉનમાં આવ્યા બાદ તેનો સેમ્પલ છોટાઉદેપુર અને ત્યાંથી ગાંધીનગર મોકલવામાં આવ્યો, પરંતુ તે તુવર દાળના સેમ્પલ ફૂડ રિસર્ચ લેબમાં ફેલ થતા નસવાડી સરકારી ગોડાઉનમાં આવેલો તુવર દાળનો જથ્થો વિતરણ કરવામાં આવ્યો નથી, જેને લઈને હવે સંચાલકોમાં વિતરણ વ્યવસ્થા કરવી કઈ રીતે તેવો પ્રશ્ન ઊભો થયો છે. ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબમાંથી જિલ્લા તાલુકાના કયા તાલુકામાં દાળના સેમ્પલ નિષ્ફળ છે તેની વિગત સાથે પત્ર લખવામાં આવ્યો છે, જેમાં નસવાડી સરકારી ગોડાઉન પર આવેલા તુવર દાળના સેમ્પલ ફેલનો ઉલ્લેખ કરાયો હોય, હાલ ગોડાઉનમાંથી તુવર દાળ સંચાલકોને આપવામાં ન આવતા સંચાલકો ગરીબોને અનાજ આપે કઈ રીતે તે બાબતે મૂંઝવણમાં મુકાયા છે.
મા મેં ચોવીસ માસમાં બસો ક્વિન્ટલની ફાળવણી થઈ આવેલ, પરમિટો આપવામાં આવેલી, જે પૈકી પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ બસો કટ્ટાની આવક થયેલી. તે પૈકી સેમ્પલ ગાંધીનગર મોકલતા સત્તર પાંચ ચોવીસના રોજ રિપોર્ટ જે આવેલ એ ફેલનો આવેલ છે, જેથી વિતરણની કામગીરી બાકી છે.